મકર સંક્રાંતિના તહેવારો બાળકો પણ આનંદથી ઉજવી શકે એવા ઉમદા હેતુ સાથે આજે બાળકોને પતંગ ફિરકીનું વિતરણ સાથે અલ્પાહાર કરાવવાનો કાર્યક્રમ આયોજવામાં આવ્યો હતો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આજે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકોને પતંગ ફિરકી કીટનું વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યમાં સત્યમ સંસ્થા, દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે વધુમાં જણાવ્યું હતું કે બાળકો મકર સંક્રાંતિનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુ સાથે કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે બાળકોને પતંગ ફિરકીની કીટ આપવાનો કાર્યક્રમ યોજાય છે. તે જ રીતે આજે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે મકર સંક્રાંતિ પ્રસંગે સૌ કોઈ નાના મોટાઓને શુભેચ્છા પાઠવી હતી. શુભેચ્છા પાઠવ્યા બાદ પતંગ ફિરકી કીટનું વિતરણ શંકરભાઈ સચદેના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે સાથે બાળકોને કીટની સાથે શિયાળાને ધ્યાનમાં લઈ ચીકીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
વર્ષો પહેલાં મેં પંચમુખા હનુમાન સ્ટ્રીટમાં રહેતા હતા અને પાછળના ભાગમાં સમાજના છેવાડાના બાળકો રહેતા. ડૉક્ટર કવિતા દર વખતે મકર સંક્રાંતિ બાળકો સાથે અમારા મકાનની અગાસી ઉપર ઉજવતા. તો એમની સ્મૃતિમાં દર વર્ષે સમાજના છેવાડાના બાળકોને પતંગની કીટનું વિતરણ કરવામાં આવે છે, જેમાં બબે જાતના પતંગ, પાંચ પાંચ નંગ, દોરી અને આનંદ કરી શકે માથે કુપડો, એની કીટ આપણે બાળકોને આપીએ છીએ. તે રીતે કીટ આપવામાં આવી અને સાથે સાથે તલની ચીકી અને ફરસાણ એનો નાસ્તો પણ બાળકોને આપ્યો અને આપે જોયું તો ઉપસ્થિત સૌ બાળકોએ ખૂબ આનંદથી સ્વીકાર્યો. મકર સંક્રાંતિના પર્વ સનાતન ધર્મના સૌ ભાઈ બહેનના ખૂબ ખૂબ શુભેચ્છાઓ.